હિન્દુ ધર્મમાં નાગપંચમીનું ખાસ મહત્વ હોય છે. આ વર્ષે નાગપંચમી શુક્લ પક્ષની પાંચમે છે. આ દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. સાથે જ દૂધ ચડાવવા અને પૂજા અર્ચના કરવાથી પણ કષ્ટ દૂર થઈ જાય છે તેવી લોકોની માન્યતા છે. કાલ સર્વ દોષને લઈ રાહુના દોષોથી મુક્તિ મળે છે. તેમજ મિત્રો, આ દિવસે ભૂલથી પણ અમુક કામ ના કરવા જોઈએ. તેને કરવાથી ભગવાન સર્પની સાથે જ ભગવાન શિવ પણ નારાજ થઈ જાય છે. તેનો દોષ ફક્ત વ્યક્તિ પર જ નહીં પરંતુ પરિવાર અને સાત પેઢીઓ પર લાગે છે. તો આવો જાણીએ તે વસ્તુઓ વિશે કે જેને નાગપંચમીના દિવસે ન કરવી જોઈએ. જ્યોતિષાચાર્યના અનુસાર નાગપંચમીના દિવસે ભૂલથી પણ સાપને ન મારવો જોઈએ. સાપને નુકસાન પહોંચાડવા પર મોટું પાપ લાગે છે અને આ પાપ તમારી સાત પેઢીઓ સુધી ભોગવવું પડે છે. નાગપંચમીના દિવસે સાપોની પૂજા કરવામાં આવે છે. આ પૂજા મંદિરમાં જઈ કરવી જોઈએ. આ દિવસે સાપને ભૂલથી પણ દૂધ ન પીવડાવવું જોઈએ. દૂધ સાપ માટે ઝેર સમાન હોય છે અને તેનાથી ખૂબ જ પાપ લાગે છે. નાગપંચમીના દિવસે જમીનનું ખોદકામ ન કરવું જોઈએ. માનવામાં આવે છે કે જમીનની અંદર સાપોના દર હોય છે, જેને ખોદકામથી સાપોના દર નષ્ટ થવાથી સાથે જ તેમને નુકસાન પણ થઈ શકે છે અને આમ કરવાથી પણ પાપ વધે છે. શાસ્ત્રો અનુસાર નાગપંચમીના દિવસે કોઈ પણ ધારદાર વસ્તુઓનો ઉપયોગ ના કરવો જોઈએ. આ પાપ અને દોષનું કારણ બની શકે છે. નાગપંચમીના દિવસે સિલાઈ કે સોય દોરાનું કામ ન કરવું જોઈએ. આ તમારા જીવનમાં મુશ્કેલીઓ ઊભી કરી શકે છે અને આ દિવસે ભગવાન શિવનું સ્મરણ કરવું જોઈએ.